સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને સ્વાગત છે તમારું મારા Rangeela Bhal Ni Rasoiમાં. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ બુંદીના લાડુ. આ લાડુ એકદમ કંદોઈની દુકાન જેવા સોફ્ટ એવા બનીને તૈયાર થશે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા લાડુ આપણે બનીને તૈયાર થયા છે. તો આ રીતે એકવાર બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો ચાલો આપણે બુંદીના લાડુ બનાવવાની શરૂઆત કરી લઈએ. જેના માટે મેં અહીંયા એક કપ ઝીણો બેસન લઈ લીધો છે. અહીંયા તમારે જેટલી ક્વોન્ટિટીમાં બનાવવા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અહીંયા આપણે ખાંડ અને બેસનનું પરફેક્ટ માપ સાથે બનાવીશું, જેથી તમારો બુંદીના લાડુ એકદમ પરફેક્ટ બને. તો અહીંયા મેં એક કપ બેસન લઈ લીધો છે. અહીંયા મેં બેસનને ચાળીને લીધો છે. તો બેસનને આપણે એક બાઉલમાં એડ કરી લઈશું અને હવે એમાં થોડુંક થોડુંક પાણી એડ કરીને આપણે મિશ્રણ તૈયાર કરી લઈશું. અહીંયા મિશ્રણને આપણે બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એ રીતનું આપણે તૈયાર કરી લઈશું. તો અહીંયા થોડું થોડુંક પાણી એડ કરીને આપણે મિશ્રણ તૈયાર કરી લઈશું. આ બુંદીના લાડુ બનાવવા એકદમ સહેલા છે અને દુકાન ઉપર મળે એના કરતાં પણ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો ખીરું આપણું બનીને તૈયાર છે. અહીંયા મેં આ રીતનું બનાવીને રાખ્યું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. ચમચાની ઉપર તમે જુઓ તો આ રીતની મેં થિકનેસ રાખી છે. તો આ ખીરાને આપણે બે મિનિટ માટે ફેટી લઈશું, જેથી અંદર હવા ભરાય ને એટલે આપણી બુંદી એકદમ છૂટી છૂટી અને એકદમ ગોળ બને. તો બે મિનિટ બાદ આપણું બુંદી બનાવવા માટે આપણું ખીરું તૈયાર છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા મેં એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણે જાડા તળિયાવાળા કોઈ પણ વાસણમાં એ ગરમ કરવા મૂકવાનું, જેથી આપણી બુંદી ચોંટવા ના લાગે. તો બુંદી બનાવવા માટે મેં અહીંયા એક જારો લઈ લીધો છે, જે આપણે ખમણી કહેતા હોઈએ છીએ. આની મદદથી તમે બુંદી પાડી શકો છો, અથવા આ રીતનો તમારે પૂરી તળવાનો જારો હોય તો એની મદદથી પણ તમે પાડી શકો છો. પણ અહીંયા હું આનીથી ખમણીની મદદથી પાડીશ, કારણ કે આના હોલ થોડાક નાના છે અને આના થોડાક વધારે પડતા મોટા છે, એટલે ખમણીની મદદથી આપણે બુંદી પાડીશું. અહીંયા તમારે કોઈ પણ જારો લઈ શકો છો. તો અહીંયા ખીરામાં હું ચપટી ફૂડ કલર એડ કરું છું સારા કલર માટે. અહીંયા જો તમને પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં ચપટીક જ એડ કર્યો છે, વધારે એડ નથી કર્યો. તો હવે એને આપણે ખીરામાં મિક્સ કરી લઈશું.
તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે બુંદી પાડી લઈએ. તો તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તેલને આપણે એકદમ સારું ગરમ થવા દેવાનું છે, નહીંતર બુંદી આપણી નીચે બેસી જશે અને એકબીજા સાથે ચોંટવા લાગશે. તો હવે આપણે જે ખમણી લીધી હતી એ આપણે રાખી દઈશું તેલમાં અને એમાં આપણે ખીરું એડ કરીશું. ખીરું એડ કરવાથી આપણું બુંદી એની જાતે જ પડવા લાગશે, હલાવવાની જરૂર પણ નથી. તમે જોઈ શકો છો એની નીચે એની જાતે જ બુંદી પડવા લાગી છે. તો આપણે ઉપરથી બેટર એડ કરતા જઈશું અને એની બુંદી એની જાતે જ નીચે પડવા લાગશે. તેલ આપણું એકદમ સરસ પરફેક્ટ આવી ગયું છે. તમે જોઈ શકો છો બુંદી એકદમ એની જાતે જ ઉપર આવવા લાગી છે. તો થોડું થોડું ખીરું આપણે એડ કરતા જઈશું. જેટલી સમાય એટલી બુંદી આપણે એડ કરી લેવાની છે. તો હવે આપણે એને હટાવી લઈશું અને અંદર જે ખીરું ચોંટ્યું છે ખમણીમાં એ આપણે ઉખાડી લેવાનું છે. તો આ રીતે હલાવીને આપણે એને બેથી ત્રણ મિનિટ સુધી તળી લઈશું. ત્રણથી ચાર મિનિટ જેટલો થઈ ગયો છે અને આપણી બુંદી એકદમ ક્રિસ્પી બની ગઈ છે. તો હવે એને આપણે કાઢી લઈશું. તો હવે આપણે આ રીતે એક જારામાં રાખી દઈશું, જેથી કરીને તેલ બધું નીતરી જાય. તો આ રીતે એક જારામાં આપણે બધી બુંદીને કાઢી લેવાની છે. તો આ રીતે આપણી બુંદી એકદમ ક્રિસ્પી બની છે. આ જ રીતે બીજી પણ બનાવીને તૈયાર કરી લઈશું. તો આપણી બધી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. તો બુંદી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે, એકદમ ક્રિસ્પી અને બધી જ એકસરખી બનીને તૈયાર થઈ છે. તો હવે આ બુંદી માટેની આપણે ચાસણી તૈયાર કરી લઈએ. તો ચાસણી બનાવવા માટે મેં અહીંયા એક કડાઈ મૂકી દીધી છે. અહીંયા તમે નોનસ્ટિક કડાઈ અથવા કોઈ જાડા તળિયાવાળી કડાઈ પણ મૂકી શકો છો. તો એક કપ આપણે બેસન લીધો તો એની સામે આપણે એક કપ ખાંડ લઈ લેવાની છે અને પોણો કપ આપણે પાણી એડ કરીશું. તો અહીંયા પોણો કપ આપણે પાણી એડ કરી લેવાનું છે.
અને ખાંડને આપણે ઓગાળવાની છે. અહીંયા કોઈ જાતની આપણે ચાસણી નથી બનાવવાની. તો ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે એને પાણીને આપણે ઉકાળવાનું છે. તો આપણે ધીમા તાપે આપણે પાણીને ઉકાળી લઈશું અને ખાંડ ઓગળી જવા દઈશું. તો ખાંડ આપણી સરસ રીતે ઓગળી ગઈ છે. તો ખાંડ ઓગળ્યા બાદ આપણે એને બે ત્રણ મિનિટ સુધી ઉકળવા દઈશું. અહીંયા કોઈ જાતની આપણે ચાસણી નથી બનાવવાની. તો આ રીતે હલાવીને આપણે બેથી ત્રણ મિનિટ માટે એને ઉકાળી લઈશું. બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આપણે ગેસને હવે બંધ કરી લેવાનો છે. તો અહીંયા ચાસણી આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લીધી છે. તો હવે એમાં આપણી જે બુંદી હતી એ બધી એડ કરી લઈશું. અને બુંદી એડ કર્યા બાદ આપણે એને ચાસણીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. અત્યારે તમને ચાસણી થોડીક વધારે લાગતી હશે, પણ હજી થોડી વાર રહેશે એટલે આ ચાસણી બધી શોષાઈ જશે. બુંદી બધી ચાસણીને શોષી લેશે. તો બુંદીને એડ કર્યા બાદ આપણે એને ઢાંકીને આઠથી દસ મિનિટ સુધી રહેવા દઈશું, જેથી કરીને બુંદી બધી સરસ રીતે ચાસણીને ચૂસી લે. તો એને ઢાંકીને આપણે આઠથી દસ મિનિટ સુધી રહેવા દઈશું. તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો ચાસણી એકદમ બુંદીએ જ શોષી લીધી છે. બધી જ ચાસણી આપણી શોષાઈ ગઈ છે. તો આપણા બુંદીના લાડવા બનાવવા માટે આપણે બુંદી તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા તમને જે રીતના પસંદ હોય નાના મોટી એ રીતે તમે લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા હું નાના નાના લાડુ બનાવીને તૈયાર કરી લઈશ. તો આ રીતના લાડુ બનાવીને આપણે તૈયાર કરી લઈશું. આ જ રીતે બધા લાડુ બનાવીને તૈયાર કરી લેવાના છે. તો આપણા બુંદીના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. અહીંયા એક કપ બેસનમાંથી આપણા સાત જેટલા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. વજનમાં જોઈએ તો એક કપમાંથી આપણા પાંચસો ગ્રામ જેટલા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.